બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ દ્વારા ચકલીઘર, પાણીના કુંડાનું વિતરણ કરાયું. કાંકરેજ મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી શ્રી ડીસા નેહાબેન પંચાલના અધ્યક્ષસ્થાને કુંડા વિતરણ કરાયા. બનાસકાંઠા જિલ્લાના બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ દ્વારા ચકલીઘર, પાણીના કુંડાનું વિતરણ કરાયું હતું, જેમાં કુંડાઓ, ચકલીઘર વગેરે બહોળી સંખ્યામાં લોકોએ સેવા કાર્યનો લાભ લીધો હતો. આ પ્રસંગે ધર્મપ્રેમી ટ્રસ્ટી શ્રી ચીનુભાઈ શાહ, મુકેશભાઈ શાહ, વનરાજસિંહ ડાભી, ભરતભાઈ રાવલ, કાંકરેજ મામલતદાર શ્રી પટેલ વગેરે સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર, કાંકરેજ.
મારું નામ ચિનુભાઈ શિવલાલ શાહ, એસપીસી બનાસકાંઠા જિલ્લા મારફત આજે પાણીના કુંડા અને પ્રાણીઓ માટે, પક્ષીઓ માટે આજે વિતરણ કર્યું છે અને એમાં પ્રાંત ઓફિસર સાહેબ અને શિવરી મામલતદાર સાહેબ હાજર હતા. એમની રૂબરૂ બધા લોકોને પાણીના કુંડા અને પક્ષી ઘર, ચકલી ઘર આ બધાનું વેચાણ કર્યું, બધાને આપ્યું અને નિઃશુલ્ક ભાવે અમે દર વખતે દર વખતે અમે દર જગ્યાએ, દર મામલતદાર ઓફિસે, બનાસકાંઠા જિલ્લામાં પ્રાંત ઓફિસર, કલેક્ટર સાહેબની ઓફિસે વિતરણ કરીએ છીએ અને આ સાલે છેલ્લા દસ વર્ષથી અમે કન્ટિન્યુ વિતરણ કરીએ છીએ.
ઓકે.
પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ દ્વારા આજ રોજ ચકલી માટે અને નાના નાના પક્ષીઓ માટે ગરમીની સિઝનમાં એમને પાણી મળી રહે એવી રીતે એની માટે પાણીના કુંડા અને એમના નાના નાના ઘર આપણે જે બનાવેલા છે બોક્સમાં, એનું વિતરણ કરવામાં આવ્યું છે અહીંયા આગળ. એ જ રીતે તમામ આપણા ડીસા કાંકરેજના નાગરિકો બી આ રીતે નાના નાના પશુ પંખીઓની ચિંતા કરી અને પાણીની વ્યવસ્થા નાના નાના કુંડામાં આપણે મૂકીએ તો તેથી એમને ઉનાળામાં રાહત થઈ શકે, તેવો મારે આપ સૌને નમ્ર વિનંતી છે.
Okay sir.